તમારા ઘર લક્ષ્મી ના હોય પણ ઓ તો કરી કોક ના કરી કો પણ એ નાય તો કે શოვન ભાઈ કરશી હીરો કરશી આ તો ભાઈ કરવામાં ઘણો ડોલ્યું છે મહારાજ આ ભક્તિ ની વાત છે ને તો ઘણી ઊંચી વાતો છે આ મહાપુરુષો જે બેઠા છે ને એ તો જીત ઇન્દ્રિય થી આ તાણે બેઠા છે

કે જે છે ડાકુ હતા સભામાં આવી અને પીર થઈ ગયા પણ એને ગુરુ મર્યા તોરી રાણી ગુરુ મળ્યા ત્યારે એ ડાકુને સુધાર્યો છે એટલા કીધું કે તોળી તણી ને તારી આ સધીર જે જગનો જગ નો ચોઈટો પલમો કીધો એક ઘડીના ના ભાગમાં તો તમને ગુરુ મહારાજ એક ઘડી ના સઠ્ઠા કોઈ વાર થાતી નહીં આ તો ગુરુચરણ ની જો પણ કે મને હજી સમજણ પડી નહીં કેમ કે તમારા ઠેકોણ જ ના તમે ચોથી સમજણ પડે પેલા તો તમારા ઠેકોણ હોય તો બધી વાત ખબર પડે અમર પાયું પણ અમર ના પીધું પીવાની જુક્તિ ન જોણી કોતો ઘટમાં ઉતર્યું નથી કે પીવાનું આયું કોણી એ સાધુભાઈ જૂના ધર્મ લેવો જોણી એટલા માટે જે મહાપુરુષને આપણે ધારણ કર્યા છે આ તો કે અમે ગુરુ કરાયા અમે ગુરુ કરાયા એટલે ગુરુ મહારાજ હોમા શેરીમાં આવતા હોય તો એ ભાઈ હટી નો તો કે ગુરુ મહારાજ ને આટલી સભા મળે અમારે ઘેર થી પાડી જોય અને જે ગુરુ મહારાજ થોડા શરમ આવે તો ગુરુ મહારાજ એ પેલો હું હોય તો ગુરુ મહારાજ હોમા મળ્યા આ ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ હું તો તમારે ભાડ્યા નતા આ ભાડ્યા તો ઓહટ્યો છે પણ ગુરુ મહારાજ ના સો તો ચો છે ભાઈ એટલા માટે મહાપુરુષે કીધું કે તનકી જોણે મનકી જોણે જોણે અંતરકી ચોરી તારી સુપાઈ ક્યાર સુધી રહેશે એના હાથ હરી નહીં જે જે મહાપુરુષે આપણે તો આવશ્ય મળ્યો છે ને વિચાર કરો આ મંડળ આ એક માળાના માળકા આપણા મળ્યા છે ને એ જ આપણા હાવ ભાગ્ય છે બીજું તો થવું હોય થાય કોણ જી કાકા પણ આપણા ના મળ્યો છે ને એટલે આપણે શું કરીએ છીએ કે આપણા જેવો કોઈ બીજો થાય છે એક પીવા વાળા હોય એ બાર મહિના બાર કરે તો આપડે એક ના કરી કે ભગત કે આવર આવર આવે ભેડા થઈ ને આવરા કાલ પેલા નથી લાવે કાલ પેલો લાવે કાલ પેલો લાવે એ મજા ઉડાડે બાર મહિનો બાર કરે અને એ ઉકેડો પડ્યા હોય અને બધો ગોદલો પાથરવા જેવા મળે અમે ભગત કોકડા મારા શીડી જોઈ છે તો કોઈ કે ભગત થાવા કોઈ આવતું નહીં હોય શું છે શું છે અહીં અમારા કામ ભાઈ આ શું છે કોટા જોથી ભાગે આ તો ફૂલોની વાટ્યો છે હોય તો હોય તો ભગત બનવું એટલે તમને હાથ જોડે તમને ગોદડોમ બેહારે પ્રસાદ આલે વળી જમવાનો હોય તો કે મહારાજ પ્રસાદ લઈ લો આટલું બધું મળો તો આ જો આ માણસને ગમતું નથી ના દૂધ છે ને દૂધ ઘેર ઘેર માણસ હાલવા જાય છે અને પેલું તો ચોય ચોય હોય ને ઉકેડો તો અહીંથી ખોળી કાઢે જો ના મળે તો ભાઈ ખોળી ગાડે નીકળ જાય અને ઘેર ઘેર દૂધ મળે છે દૂધ હાલવા વાળો ઘેર ઘેર જાય છે અને પેલા ચાર ઓઠા પોલીસ ના ઓઠા બેઠા હોય ઇકણે ખોળી કાંઠા હું તો ભાઈ એટલે હાથમાં શું એટલે કહું છું તમારે મને જીવ બળશે હા એટલે તમારા પર મને ખૂબ જીવ બળશે એટલે તમને વિનંતી કરું છું આ બધાના સંપર્કમાં આવી અમારા કરશનભાઈ શોવનભાઈ હીરોભાઈ મહારાજના સંપર્કમાં આવી અને કહેવાનો ભવાલ કે આ વ્યસનથી મુક્ત જ કરવા અમારે કોઈ જોડતું નથી તમારા ઘર બસ અમારે કોઈ જોડતું નથી કદાચ તમારા ઘર કોઈ ના હોય તમારા ઘર તો છે કે નહીં આવો આવો પોણી ડોળાનું પોણી હોય ને તોય આપણે ઠંડુ પોણી આવી હોય તો આપણું પેટ ઠરે બસ તમારો ભાવ જો હશે આ ભાવથી ભગવાન પેટ્યા છે વિદુરના ઘેર ભગવાન પથારી અને કેળા લાયા માજી

કોઈ કરાય એમાં નડતા ના તો કે કરે ભગત થયા સીધે આપણે જો ભગત થાવું એવો નહીં થાવું એ તો શોવનભાઈ કર આ શોવનભાઈ નું થોડું આવ્યું છે પણ શોવનભાઈ ના સહકાર એવો આપો એવો સહકાર આ ગોમો આપો તે દર મહિને ભજન એવા થાય ને તો એની કોઈ સીમા ના આવે અને આ મહાપુરુષના થાલિકમાં આપણે બેઠા છે માં જગત અંબા જોગણી ના બેઠા છે આ જગત અંબા જોગણી તમારા ઉપર ચારે હાથ છે दो माना चार पाच आ थसी पाचवा मशीन पाचवा मशीन पण ये माना तुमच्या ऊपर आ थसे ना तो भेडा पार થઈ जासीन થઈ જશે કેવો મેળાવડો તમે કરાય તો તો કરાય તમે તમે करायो કે પુણે કરાવો તો આ भजन तरी 12 મહિના ના કરાય કો માના ઓગણે મેળાવડામાં તમે કેટલા રૂપિયા આપ્યા કેટલા રૂપિયા മുതગુધું એની કોઈ शिबानी હોય

એના ઉપર તો મહારાજ મહેનત કરવી પડે તો આ મહેનત વણી જોઈ નથી તમે એમ કહે છે કે આપણે તેનું ગોલમ બેહા પર એ સેવા કરવી પડે કોઈ સંતો આ સેવા કરવી ન કે કોક ને આપણે આપણા ઘેર કોઈ પરણું આવ્યું હોય અને ભાઈ કદાચ ઓશંગે તળી બે જવા તો પરુણા પગો થી આ ભજન ની વાત કરું છું વિવેક વિવેક બતાવે છે મહાપુરુષે વિવેક કરીને વિચાર કરી દો એ ધન ધન રે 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 ગુરુજી ગુરુજી આયા આયા આ વિવેક વિચાર ને વર્તમાન જોડશે તમારું પેલો વિવેક આવે પછી વિચાર આવે પછી વર્તમાન આવે આલા વર્તમાન કાળની ભજન છે આપણું જે વર્તમાન કાળમાં જે મહાપુરુષ બોલી રહ્યા છે ને એક શેખ શબ્દ અન છે પણ તમે એમાં ઉતારો એક શબ્દ ઉતારો અને એમાં મહાપુરુષે કીધું છે એક શબ્દ મારા સદગુરુજી આલ્યો એ મારા હૃદયમાં ઉગ્યો રવિ ભાણ રાત દિવસ ગુરુના ધ્યાનમાં હું જપું અજંપાના જેને જપવા મોના આવે એની વાત મહા